મારું બેટું રાયડા નેદમણ જબર થયું હો. નેદવા માણસ તો કરવા પડશે, મારા એકલી કોઈ ના થાય. હું તો નેદું ના આવું, કોઈ માણસ કરવા જ પડશે. 50-50 રૂપિયા આલી અને મજૂર લાવી દઉં, કોઈ બે હાથ દઉં. હા, બળી મજૂરી એ મૂકી થઈ જઈએ. ઓછા પૈસા તો લેતો જ ન હો, 50 રૂપિયા સનો આવે. હેડ મુવા જે લેવાય લે, પણ નેદાબુ તો પડશે જ, નેદાઈ જ દઉં હવે.
આ જોયું તમે પેલું આરકે ચેનલ વાળું?
અરે જબર કોમેડી.
ઓહો, હું એ જ જોઉં, તું એ જો કે.
સારું આવે ના એમાં?
હા, તાર જેવા મસ્ત વિડીયો બનાવું.
હું વળગ્યું તમે નહીં જોતો હોય.
આ હું એ જ જોઉં, કઈ ના નવરાઈએ તે આ જ જોયા છીએ ને
હું એ જ જોઉં.
હા, હેડો જોઈએ જોઈએ જેવું
જો.
તું જોવું આશા?
આવે.
હા,
હા, હું એ જોઉં કે કાયમ કાયમ જોઉં.
કલ ઘેર જઈને જોજે. હા ને, મજા આવી જાય. હા,
જબ્બર કોમેડી કરું.
એ તાર તું ફોને આવી ગયો, ઘેર જવાનું લે.
લે અલી, આ તો રે એવું તાન થોડું ઘર હોય તે બધું.
અરે નહીં જવું, તું તાર જોયા છે ને મોબાઈલ, તું વિડીયો જો ખાલી.
એ તો બધો કાપી દીધો, કાપી જ દીધો મેં તો.
ફક્ત ઘરવાળો રહ્યો
હા, હો, એ તો વગાડે છે તાર.
હવ.
આપણે ગયા બધું વિડીયો બીડિયા જો, આપણે વિડીયો જોવા મજા આવી જાય, એવું કેવું.
અને આરકે
હા, પેલા ચેવા પડ્યો.
અલી, એવું કરો ઓલી બધી
હા, આ જોઈએ મોબાઈલ.
તો નવરી હોય તો નેદવા આવો કે રાયડો નેદવો
ના હો, અમે નેદવા નહીં જતો અમે તો.
એ તો બધા ના જઈએ અમે તો.
બે બે બધા ચોઈ નહીં જતો.
આવો કલી નેદમણ બહુ હા, અને કીધું કોક બે ત્રણ જણા મળે ને તો નેદાઈ દેવું હો.
ના, અમે આ ખેતર
પણ અમે શું જતો જ નહીં.
પણ અમે તો જતો નહીં, પણ જોઈએ જવું
ના, બધા મોબાઈલ જો.
પણ હું તમને 50-50 રૂપિયા આલો.
અલી, હેડો જવું જ જઈએ.
હે, 50 રૂપિયા?
તાણ તે પણ
50 રૂપિયા કોઈ આવે?
50 તો ચાલતા નહીં, 100 રૂપિયા.
કેટલા લેવા તમારે? કેટલા લેવા?
હે હો,
100 રૂપિયા આલો તો આવીએ વળી ચોક.
હા, તે હો હો નહીં, તમે 150 રૂપિયા આલો, પણ તમે નેદવા
અલી
ના ઉભો
આવો.
હેડો,
રહ્યો. એક અમારી શરત
ખાલી 150.
શું શરત હો તમારે?
અલી હેડો, 150 આલે તો જીએ આપડે તો. 150 તો 150 આટલું તો થઈ રહ્યા.
હા, હેડો જઈએ 150.
હા,
વાપરો, પણ અમારી બે શરતો.
હા, બોલો, શું શરતો?
આ અમે એક જગ્યાએ જતો ને માસી, તમારા ગોળે વાયદા કગરીને લેવા આવ્યા હતા.
હા હા હા,
તમે જ્યો હતો ને તે ના ચાય પાયો કે ના નાસ્તો કરાયો.
ના નાસ્તો એ આવે.
પેલો મને જતા ચા નાસ્તો કરાવવો પડે.
પણ તમે ચા નાસ્તો કરાવું અને 150-150 રૂપિયા તમને શેતરમાં આલું.
હા, પૈસા હાથમાં આલવાના.
હા, તે હેડો હેડો જઈએ
હા, તો તમે પેલા પૈસા હાથમાં આલ દેવાના, ચા નાસ્તો કરાવવાનો તો વળી આવી. હેડો લી, અમે
હેડો ને જઈએ. અમે
હા,
નવરોઈએ જઈએ તા, હું
નવરો એવું કરવું
તે પૈસા તો લે,
કેવું હો.
તારું.
હું તમને હાલ જ આલ દઉં.
હેડો, 150 તો આવશે.
હા, હેડો પૈસા હાલ આલુ, હેડો તૈયાર.
લે, પૈસા તમને હાલ જ આલ દઉં.
હેડો લી, આપા તો આવીએ.
હેડો તાન તો
જે તાર
હેડો તને
નેદવા આવો.
હેડો આઈએ હશે.
હેડો તા આઈ, હેડો તા ખેતરમાં.
લે, શેતર જોયું કે બતાવવા આવું
જોયું ને ખેતર તો?
હા, ગામમાં આઈએ.
તો તાન જો તાન હેડો.
આ તો તાર શરમમાં આયા અમે.
આ તો જોયું, આ તો લે તાન.
લે, આ દાંતેડું.
વાપર્યું આમ તમે ચો નેદવા નહીં જતો, પણ આ તો તમે ગામમાં અમારે તમારા જીવન શરમ ભરવી પડે હે ને.
શરમ થોડી આવીએ એટલે આવીએ.
હા, તા એટલે અમે
હેડો.
એટલે જઈએ આપણે.
આયો, નકર અમે તો નહીં જતા છે
હેડો,
હા, તે નેદો તાન જો હેડો.
તમે તો.
અરે
હા, તો તમે એમ કરો, ચા નાસ્તો પહેલા લાવજો હો.
પેલો ચા નાસ્તો.
હા, હું ચા નાસ્તો લઈને આવું, તમે નેદવાની શરૂઆત કરી દો.
નકર હું
હા,
હો,
હેડો લી, આપણે નેદવા હેડો તા.
હેડો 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 નેદવા જઈએ. હેડો બેહી રહ્યા.
એ મોબાઈલ તો પછી જોઈશું, હેડો તા.
હા, આમ બેહી રહ્યા કે જે ઊભા જાય નહીં
જે ભાવ
હા, નેદો.
લે.
તારે જે પૈસા તમે પૈસા નહીં હેડા થોડા કચરા.
હમણાં તો રોજના પૈસા છો.
ચા નાસ્તો લઈ આવું અને લઈને પછી ખેતરમાં જઉં છું. કાંઈક તો મજૂરી કરવી અને વળી ઉપરથી ચેટલું અમને તો પેલી એ બતાવું કે અમારે તો બે શરતો. અલી, એવી જેવી શરતો હોય હોય હેન વળી જો કે એક તો મજૂરી કરવી, એક તો ભૂસે તો મર.
અલી, આર્યું શેતર હ.
હો, હરી છે તો હેડો નેદી તા.
હેડો નેદે તાણે હવે.
અરે ઊભી રે, ચા નાસ્તો આબા દે એટલા બેહો પેલો.
હેડો નેદી.
થોડું તો નેદો લી.
ના, નેદી હેડો. થોડું નેદી.
અરે બે દે શાંતિથી, આપણે બેહો તો ખરા, હજી તો ચા નાસ્તો આબા દે.
હેડો થોડું નેદી.
કોઈ નેદે.
હા, હેડો
હા, તાન કોઈ
હેડો તાણે.
તમે.
ને દે શાંતિથી.
એ આ સાદરો પડ્યો, સાદરો પડ્યો.
અલે સાચી.
હા, એને પાથરીને બેહીએ.
હેડો પાથરી બે હો.
હજી ચા બા લાબા દે, થોડો નશો ચડાવીએ, શું કામ કરીએ આપણે.
લા. હેડો બે હો.
એટલા બેહો આપણે અહીંયા ખેતર માટે શું વાત જોઈએ.
બેહો બેહો. ચા વગર તો મૂડ ના આવે નહીં કોઈ.
તાજી ચા બાનો નશો ચડાવો, પછી આપણે કોમ કરીએ. એવું લેદવાનું જ છે કે આપણે હવે.
સારું, બેહો.
બે.
અશે બે જા ભાઈ નેદી.
આ બે થાક્યો ઈ. ચા બાપ પોણી મોણી કરો.
હવે આ ચા નાસ્તો કઈ લાવશી લે મારા બેટા? તો જેવું ઘેર લેવા કઈ ના જેવું.
તાણે આવ. તમે જ આબુ નહીં ગમતું.
અલે દબાઈને ચા નાસ્તો કરો આસ્તા.
અરે આ તો શીખા હાચુકડો લાવશી કે નહીં લાવું તો પેલા જેવું દા આપડે તો.
લાવશી. ના ના, લાવશી લાવશી.
હા,
હા, એટલે હજી તમે નેદવા નહીં વળગ્યા?
અરે તમે પડીકો તો લાવો, હજી તો નાસ્તો બાસ્તો કોક આલો.
આ નાસ્તો તો હું લાવી, પણ તમારે કોમ તો
તમે નાસ્તા તો વાટ જોઈ રહી
તો લાવો ને નાસ્તા
ચાલુ રાખવું પડે
ના,
વાત જોતો હતો.
ને.
પેલા નાસ્તો તો થોડો
અમે
પેલા નાસ્તો કરીએ ને
કરીએ.
ના તો શરત હતી, પેલા
દે.
લ્યો.
ખાઈશું.
અરે તમારે નેદવા તો નેદાઈ જવા, તમે ચિંતા ના કરો.
લે હશે
ચાલ.
કઈ નેચે તમે તો ચા મંગાવો, આ મંગાવો, પણ એવું કઈ નેદો તમે
લે જો ને.
અરે
શું નેદો?
આપણે શરત શું હતી પેલા?
તમને આવતા આવતા નેદાઈ જાઓ બધું.
આ તો શરત તો હોય.
તો પેલા નાસ્તો કરીએ તારે જ કહું.
પેલા નાસ્તો નતો દીધો.
નેતા હું જોર આવે હ
ના ના,
પણ નાસ્તો કરવો તો પડે.
તમોની એ.
નેદવા તો આવ્યો એ.
અરે તમે જોવો ને અમે ચેવું નેદીએ તો ઘણી વારમાં હજી તમે અમારો ઝપાટો જોયો નહીં
હા, મેં જોવું હમણાં ચેવું તમે ને જોવું હમણાં.
અમે હાલ ખાઈ લઈએ, ફટાફટ ખાઈ લઈએ.
અમે નાસ્તો થોડો કરી.
એટલે હું રાયડો જોઉં, પછી ખાઈને કોમ વળી તો હેડો જલ્દી.
હા હા, અમે વળી જઈએ તો.
હું જોઉં રાયડો.
લે છે.
એટલે લે બે મેલો અને એક તોડો, પછી મોડા ખાવા થાય.
તો ના લાવે તો નહીં ફેર.
તાન પાછી ના લાવા તો.
આ થોડું થોડું નાસ્તો કરો આપડો.
કા લે આજે.
થોડું થોડું ખો આપણે તો.
બ એટલું ખા.
લે લે લે, બધો ફલ.
ખા ખા. લે ખા.
ચીકુ લાઈ લાવી એલી આ તો.
આ તો હેલી હોય કે આમ.
એટલે તમે ત્યાં શાંતિ શાંતિ ખો.
તમે આમાં ચા મંગાવો પણ.
નહીં અલી, ચા વગર તો ના મજા આવે હો, સાચી વાત આશાની.
પણ લાવીએ લાવીએ, પણ તમે શાંતિથી હાલ ખો.
આ તો ચા ના લાવી મા બેટી.
પણ અમે આવું જ આપણે કહીએ તો ચા તો હજી પાયો નહીં તમે.
એ પડી તો પડ્યો કે ચા અંગાત ખાઈએ.
હાલો પડે હાલો.
હાજી પડીકો ખાઈને હર્યા
ખાઈ રહ્યા ને?
ખાઈ રહ્યા ને?
ખાઈ રહ્યો.
તો તાર હજી તો કોમ નહીં વળ્યો. કઈ વળશો તમે?
પણ ચા તો લાયો નહીં તમે.
તે ચા તો લાયા નહીં.
ચા લાવો.
હવે ચાય જોશે.
ચા વગર તો ના કશું થાય, મોથું ચડે અમને તો ચા વગર તો.
ચા તો જુઓ ને તાર, ચા વગર તો ના ચાલે.
લે તાર નેદવાન કરો એટલે હું ચા લેતી આવું તાર.
ચા વગર તો કશું થાય ના. હા, તમે ચા લઈ આવો.
હા, તો તમે લેતા આવો જલ્દી
આ
જો ચા ફટાફટ લઈ
તાર.
જલ્દી ચાલુ કરો.
આવો.
હા, તમે
હા,
હા, ચા લઈ આવો ચા.
લાવો.
મારા
ચા વગર તો મૂડ આવે કોઈ?
ના બધા
ના આવે.
ચા
ચા પેલો જોવો અને આશા તો પેલો ચા જોવો.
ચા ના પાયો બોલો જી.
હા, આશા તો આપણા અંગાત આવતી
હા, આશાય તો ચા વગર એથી પડી જાય ને કા તો
ચા વગર તો ખસી જાય તાણ.
તાણ કોમ ના ગમે એ જ ના બે.
કોમ ના કરે કા આશાય તો.
આપણે તો આવું આ તો તો કરો.
ના, આપણે થોડું થોડું કોમ ચાલુ કરો ને, થોડું થોડું
તો તો કરો.
આ અને નહીં ચા હોય ને તો થોડું સારું કોમ થાય એમ.
ચાલુ કરો.
અને આ પોટલીએ થઈ રહી એમાં તો વ્યસ્ત ચાલી.
આપણે પેલી જ્યો તો તે ચિયો ભજીયો ભજીયો નતો ખવડાય કોઈ.
તું તાર પોટલી કર. હા, તો કોઈ ખવડાવે એવો લાગતો નહીં હો.
ચાલ આવા તો અને પાછો કી દો.
આ ચેલો કાઠો લાગ્યો નહીં કોઈ તો કોઈ આલી નહીં લાગતું હો પૈસા.
તાણ કોઈ આપણે એક વાર આવવાનું, આપણે પછી ફેર શું આવવું?
બસ
હા હેડ, આપડે પેલા પૈસા તો હાથમાં આવી ગયા.
બસ
હા,
તું કેવું ને કે આ તો કાઠો તે ના આલુ લાગા હતા તો.
બોલ પેલા આજનો દાડો તો જશે.
હા, આપણે નેદવા કરો, નેદવાનું.
જોજે, હું તો છૂટું નેદું.
ખાલી માં તો પોટલી હારી હારી ચાર કાઢજો.
અલી એ ધીરે ધીરે નેદો ચા બાદ.
લે બધો ઓડીને જઈને ચા મેં લેવું, ચા ખોટ તો લઈને આવ્યું. મારા બેટોને માજી ખાવું અને વળી ઊનું ખાવું. જો કા મજૂરીનો નાટક થઈ રહ્યો હું કરી રહ્યો છું, કા નાટક.
જેવી આ પડે પડે જેવી કરી જબર કરે જો કે જેવી નાટક આ જો જેવી નાચું ને.
આ જો કે હજી આ તો કોમ કરતી ના ના, જો કે નાટક કરું. હું જોવો તમે
હા, તમે ચા લાયા?
હા, ચાલ આય લાવ ચા.
લાય ચા લાય.
ચા તો લાવી, પણ તમે કોમ તો કરતો જ નહીં હજુ.
હા, પણ ચા વગર ના મૂડ ચા પીને તો કરી દે
ચા વગર ના થાય અમારે તો.
તમે?
બસ.
તમે તો કેટલા ફેરા કરાવો મને.
પણ ના ના, ચાલ દેવ.
હા, તમે ચા લો, અમે કરી દઈએ, તમે ચિંતા ના કરો, તમે નેદાઈ દો.
તમારે તો બહુ
ના બા,
અરે તમારે આખું ખેતર અમે હાલ નેદી દઈશું,
નખરો બાપો.
તમારે નેદાઈ જા બસ.
તમે ચા લાવો ખાલી.
ચા લાવ હેડો.
તમે ખાલી ચા પો ને અમને
હા,
ચા
જો હાલ તમારે
અરે
પીને તો અમે મંડી પડીએ કે નહીં?
ખેતર જો. હા, જો તમારે ખેતર આમ
અમે ચા પીધો નહીં, ફટફટ તમારા ખેતર નેદી દીધું નહીં.
તો દીવાનો
શું નેદો તમે?
જબર કપ હારો કા ભરી ભરીને આલ્યો.
અરે તમે જુઓ ને, અરે અરે
હજી એક ડોકો ચૂંટ્યો નહીં તમે.
ના ના, અમાર નેદું હોય ને, અમાર નેદું હોય ને, અમે દે, તમે દે.
તમે જુઓ પછી તો અમને જ બોલાવશો.
હા, ચા પીને વળગો હેડો
હા હા,
અરે ચા સબ્બર
જલ્દી.
અમે વળગીએ, તમે ચિંતા ના કરો.
ચા મેલ્યો. સરસ આદુ આદુ લખીને જેવો ચા બનાવ્યો.
આદુ મસ્ત બનાવી લા, ચા હારો બનાવ્યો.
પીધો મારે તો ઠંડો
હા, ત્યાં જલ્દી નેદવાન કરો હેડો ચા. તમે તો આદુ નાખી લાઈ કે હોય નશો ચડો તો કોમ કરું થોડું.
વાહ, તમે જો, તમે અમે હાલ અમે નેદી દઈએ અમે.
સરસ ચા બનાવ્યો હો તમે તો.
ઊનો ઊનો પીવો પડે, આ ઉતવાળ કરે ને એટલે સવલી.
હા, જલ્દી પીવો લી, જલ્દી પીવો.
હા, કોકનું નેદવું પડે, જલ્દી ચા પી લ્યો.
તમે બે તો કઈ નહીં ચા પીવો હો, જલ્દી કરો. આમ કોકના ખેતરમાં
અલી ગરમ લાગે.
જો ધોવાનો કપ માં મેલા, હું માર ધોવે.
નેદવાનું હોય પહો. ઊભી તો નેદવા.
ના ના ના, નેદવા માંડ્યો.
નેદવા ઉભો તો નેદો કોકના ખેતરમાં આવો.
લા લા લા,
મારી શી વેઠો વાળો ને
હેડો હેડો હાલ.
ના
અરે નહીં મારીએ
આવા
ના, તમે જોવો અમે ચૂપ
સાહેબ.
વેઠો
સરસ
જો હાલ
વાળો નેહાતા
નેદીએ.
હાલ જો જો
અરે તમે જોવો ને અમે
નોખો આવા.
ના ના, હાલ
આ જો હમણાં હાલ તમારે
કેવું સરસ નેદી
નેદવા માંડ્યો.
નેદવા ક્યાં અલી કેટલું નેદો મળો નહીં કોઈ બળી.
કાઢીએ. અલી નેદોમાં તો ઘણું હો.
આ સમી તો કેટલું નેદો મળો.
આ તું આશા ક્યાંથી આવું રાખો રાખો, આવું ના
તાણ
અરે મેં કીધું સારું છે બળી,
રાખો.
અલી ખબર તો આપણને આવું બધું કોમ કરતો નહીં તો એ કે પૈસા વધારે મળું કરીને.
મને શું ખબર. અરે પણ મને શું ખબર. મેં કીધું અલી 150 રૂપિયા આવે છે, આપણે આજ દાડો ભરાઈ જાય.
તાણ અલી અલી આ આળસ ચડી મત તો ચા પીને.
સાચી વાત છે.
હા,
પણ આવું તો આળસ ને બાળસ કરવાનું આવે હતા. તમે આટલા પૈસા આલ્યા, ચા પાયો, પડીકો ખવડાય.
પણ ચા ભાઈ પોણી તો પાયું નહીં, પોણી
પણ પોણી તો પાય ને.
પોણીએ પાયું નહીં હજી તો.
ચા નાસ્તો કે પોણી ના જોવે?
ચા નાસ્તા પોણી ના જોવા.
ઓહો, જોયે હો મજૂરીનો નખરો તો તમારે ફાઈન જ જોઈએ બા.
ઓહો, શું આપણે તરસ તો ના લાગે?
તરસ તો લાગો ખો.
તરત તો લાગે, તમે પોણી લઈને આવો હેડો.
કા મજૂર કરી રહ્યો હો તારે તો.
તમે પોણી
આ તમે પોણી લઈને આવો, અમે બધું નેદી કાઢીએ.
હા હેડો, હું પાણી લઈ આવું.
હા,
આ બોરનું લાવું હો.
ના,
ના ખારું ના, એવું ના પીએ અમે
ના, એવું ખારું લૂણ અમે ના પીએ.
તો ઘેર તો કઈ જઈને લઈને આવું.
તો ત્યાં ઘેર જવું પડે.
આવું બોરનું પાણી ના પીવાય, ખારું લૂણ અમે નહીં
આવું પોણી પવાય અમે?
એ તો તાર શેતમ તો જે પાણી હોય પીવો પડે.
પીતો. ના, અમારે તો આવું પાણી ના ચાલે.
તમારા માટે કોઈ ના હોય પેલો નપતાનો ભરવા જવું હું.
ના, અમારે તો મિનરલ વોટર જોવો, તમે એરી લઈ આવો એટલે અમે નેદી કાઢીએ.
હા નેદો તાર હું લઈને આવું.
આ જો અમે જો ફટફટ જોજે, અમે ફટફટ નેદ દઈએ.
અમે ફટફટ કાઢીએ.
અરે હા, આ વર્ષે આ રેખાડી તો બેઠતી જ ન કોઈ કશું.
અલી બગાવો.
આ મારા બેટા મજૂરીએ ચેવો હું ચેવો નાટક કરું, ચેવો નખરો કરું. અત્યારે આ મજૂર તો આ તો શેઠનો શેઠ થઈ જાય એમ છે, કોઈ કરી એમ ન હારે.
આ જોજે, આ શેતરવાળી આપણ ખારું પાણી પાતી હતી. એ મુન્ના જન્મ આવ્યો આપડા તે આવું ખારું પાણી પીએ.
આપણે તો વીઆઈપી મોડે છીએ, આપણે કોઈ ખારું પાણી પીવા આવ્યા છીએ? આપણે ખારું પાણી પાઈ જો કે અરે મારી બેટી શેતરવાળી આપણો છે.
એ મન તો આવું કંટાળો આવ્યો.
એ મને કંટાળો આવે.
મને તો આળસ આ બધું આડી પડી જાય.
અને પણ તમને આળસ આવે, તમે એમ કયો આળસ આવે, આળસ આવે, પછી શેતરવાળી બોલશે તો આવી.
એ તો ઘણી વાર રહીને દે ને હું ખબર પડે હે.
અરે હેડ આવે તો હેડજે, આપણે ઊંઘવા કરજે, હાલ ઘણી વાર ઊંઘી લ્યો.
હા હા, હવે હુયા ખાધું જ એટલે હું ચડી હજી કોઈ હુઈએ પછી ને દે તો હેડો.
હેડજે તો આળસ ચડી બાપા તું. હે પણ નેદા છે તો બધું હોય, ઊંઘી જ જો આપણે તો.
ના શું દાંતે બાતે કઈ આડો પડો.
એ હાય, જબ્બર આળસ ચડી હો. ચા જબ્બર લાવી હતી હો, આદુ વાળો.
હા,
આ દુશ્મન ઊંઘો. હા, તો મુના ધણીની ઊંઘવા આવી કે શીખા મજૂરી આવી ચો નાખોરો બોલાવે ફોન તો જબરદસ્ત ચડ્યો. આમાં તો ઊંઘે બળ્યું આવતી નહીં.
ઓહો, જોખું મારી બેટી ચેવી પડી હ. અને નાલકો રે ચો બોલાવું છું કે આવા વગડા મેં હેને ઊંઘ આવો હોય.
કોઈ પોટવા નહીં થતું.
અલી
અરે આ કોને સોટી નહીં?
કોણ સોટા આવી તો પાણી પાણી સોટાય.
તે પોણી સોટે તો આજે પડી લેવાય.
આ તમે ઘણા પાણી લેવા છો તો પછી ઊંઘ જ આવી જાય.
લે તો શું કરીએ? તને પોણી તરસ
તે પણ ઊંઘ ઊંઘતા નહીં આવે હોય, નેદવા આવી હો.
તરસ લાગી
તારજો તો
અરે વનાઈ કોઈ છે તો માવલી હે નથી.
પોણી.
પોણી લઈને આવ્યું, તારજો તો નેદવું પડે કે
આવું પાણી સોટાય, આવું જોજે.
આ પોણી સોટે આવું.
પોણી સોટો તો તાર તમે શું કરે?
હા, પલળી આ જો પલળી.
આ બાપ ઓના છે ના આવે
હા, આમ તો પાણી બાણી ના સોટવાનું હોય.
પોણી સોટવું પડે તાણે તમે ઊભી તો ચેવડો નાક બોલતો તો
હા, તમારી તો કોઈ લેવા બેદવા ના આવે હું.
એ તો ઘડીએ ને એની થાક લાગે હુર્યો તો
ચાલો થાક લાગે, મજૂરી કરવી, મજૂર પૈસા લેવા હોય
આ પોણી ના જોવું પણ
આપો પાણી
કઈ ના પોઈ લે ગયો તો તાર.
તાર
લે જે પણ નહીં
તે પોણી આવતો વાર જ તો તાર તમારે બોલમાં
લે તા
અમાર
ફાળો પડતો હતો.
શેતર નહીં લે.
આ વંશ તો કદી હેડે ના આવે હો.
લે તા શેની લે તા
અમાર નહીં લે
એ પૈસા આલો ની, પૈસા પૈસા.
ના.
ચમ સવી લમણા હાથ મેલી બેઠી નિરાશ થઈ?
શું કરું હું તાર? આ મજૂર કર્યો તમે ફોને કર્યો, ફોને ને ઉપાડતો ને મારા બેટો ખેતરમાં આવેલો ને તે હવારે કી નાસ્તો પેલા કરાવો, નાસ્તો કરાયો, પૈસા મોરીથી આલ્યા, ચા પાઈ, તો એ રહ્યો ના નાહી ગયો.
એવું છે હોતું છે? પૈસા પૈસા ભરતી હલાઈ જ ના.
આ નેદવાનું અધૂરું મેલીને આવી ગયો.
એટલે આ બેહરાઈ કરીને
બે વાર ના ફોન કરે પણ મારી બેટી ફોને ઉપાડતી નહીં.
લાજ નંબર આવજે, હું કરું.
તમારા પાસે નંબર નહીં?
નંબર બનતા સુધી હું જોવું પડે મોબાઈલમાં.
કોણ હતું? નંબર ન બોલજે વાત.
એક હતી, જો હું તને કહું, પેલી દયાળી હતી.
હા, દયા તમે ગોઠે ને.
એ દયાળી હતી ને, પેલા હોકરો તો બાયડી હતી ને, પેલી આશા જાડી, આ ત્રણ જણીઓ હતી મારી બેટી.
હા હા હા, એ ભાઈ આષાઢી ને એ વાતોડી ખરી ને, એટલે જ આવું કર્યું હો.
ઓહો, તે મારી બેટી તે નેદવા ના રહી અને બધો નાસ્તો કર્યો, મોદી પૈસા લઈ જઈ.
ઉભા હું લગાવી જોજો, લાગે તો વળી. રિંગ પૂરી થઈ પણ મારી બેટી ઉપાડતી નહીં યાર હો.
આ જોજે છે, આ ચેવી બેહરાઈઓ કરું છું કા મજૂર કરી રહ્યો છો કે.
આ ખબર પડી જઈ લાગે હોન. અત્યારે બધો જ ખેતરમાં તો જોર જ આવે, બેઠા ખાવ થઈ ગયો.
પણ બેટ ખાવું થઈ જાય, આવી રીતના ધણીના પૈસા મોરીથી તો ના લઈ લેવાય ને, તો પછી એ પરમાં કોમ ના કરવું પડે.
આમ તો ના જ લેવાય, કરવું જ પડે ને તાણ.
જો જ્યાં ચેવું દાંત વાળી હેડી હોય
મારે એક દાડ ખેતરમાં એક વખત 100 મહિના મરી બોલાય તો હોન, આ તમારે જેવું જ કર્યું તું મને. અગાઉથી પૈસા, તમે અગાઉથી પૈસા લેતા?
તાર મોરીથી પૈસા બોલી કરીને
હા, તારા મારે એવું જ થયું તું, તારા અગાઉથી પૈસા લ્યા ને એટલે જ આવું કરું. અગાઉથી કદી પૈસા આલવાના જ નહીં.
તો હું કરે તાર જોજિયા કરી રહી. હું તો કીધું આવશે ને અદવા, એટલે બધા પૈસા આલ્યા. મને હું ખબર કે આરીએ આવું કરું બધા રોશન વાળું.
કેટલા કેટલા રૂપિયા આલ્યા હતા?
હજી 150 રૂપિયા આલ્યા બધો તૈણો ને.
આ ગોમાં 50 રૂપિયા છે, 150 150 રૂપિયા આલ્યા હતા તારા?
પણ શું કરું તાર, નેદવા નતું કોઈ મળતું મજૂર, તે પછી એનો પચા પચા વધારે કરીને આલ્યા. શું કરો કે નેદું.
તે તને હાલવાર હવા હતો બોલના ઠંડા પાણી નહીં નખમું.